બાવીશી આંખની હોસ્પિટલ - વિશ્વાસ, અનુભવ અને ઉત્તમના સાહીઠ વર્ષોની ઉજવણી. ઓગણીસો પાસઠથી આંખોની સારવાર ક્ષેત્રમાં અવિશ્વસનીય નામ ધરાવતી બાવીશી આંખની હોસ્પિટલ આજે દર્દીઓની પ્રત્યેની સમર્પિત સેવાના સાહીઠ વર્ષ ગર્વથી ઉજવે છે. પ્રખ્યાત આંખના ડોક્ટર અનિલ કે બાવીશી દ્વારા અમદાવાદના રિલીફ રોડ પર માત્ર બે હજાર તેમજ મર્યાદિત સુવિધાઓ સાથે શરૂઆત કરાયેલ આ હોસ્પિટલ દાયકાઓના અવિરત નિષ્ઠાપૂર્વક પ્રયત્નો દ્વારા આજે લાખો દર્દીઓને સેવા આપતી અગ્રણી ઇન્સ્ટિટ્યૂટ બની છે. ડોક્ટર અનિલ બાવીશી ભારતમાં સૌ પ્રથમોમાંના હતા જેમણે રશિયામાં તાલીમ લીધા બાદ રિફ્રેક્ટિવ સર્જરી શરૂ કરી, માઇક્રોસ્કોપ દ્વારા આંખની સર્જરી શરૂ કરી. પ્રોફેસર તરીકે દેશભરમાં સૌથી વધુ આંખના ડોક્ટરોને તાલીમ આપી. ઓગણીસો અઠ્ઠાણુંમાં gujaratમાં લેસિક સર્જરી શરૂ કરી. સ્ટ્રેબિસ્મોલોજીના અગ્રણી નિષ્ણાંત રહ્યા. ઓગણીસો એકાણુંમાં હોસ્પિટલનું બીજું સેન્ટર નહેરુનગર ખાતે શરૂ કર્યું. પરંપરાને આગળ વધારતા ડોક્ટર દર્શિન બાવીશીએ ઓગણીસો ત્રાણુંમાં એમએસ પૂર્ણ કર્યું. ઓગણીસો ચોરાણુંમાં તેઓ યુકે ગયા અને પ્રતિષ્ઠિત એફઆરસીએસની ડિગ્રી મેળવી.
એવું કહેવાય કે લીગસીમાં હું થર્ડ જનરેશન છું. આગળની જનરેશનો કહેવાય કે બધા જે ગ્રાન્ડ પેરેન્ટ છે, ફાધર છે, અંકલ છે, એ બધાની શાખ જાળવવી બહુ જરૂરી હોય છે. અને એ બધું જાળવવા માટે જે મહેનત કરવી પડે એ બધી મહેનત પહેલાં જ દિવસથી મારું કમિટમેન્ટ બતાવ્યું છે અને હું કરવા રેડી છું. અને જે નવી ટેકનોલોજીની વાત કરીએ તો જૂની વસ્તુઓ બધી ઘણી હતી, હવે આઈની અંદર બહુ જ બધા ઇનોવેશન્સ આવી ગયા છે, નવી ટેકનોલોજી.
દર્શિન બાવીશી સેલિબ્રેશનમાં આપનું સ્વાગત કરું છું. આ હોસ્પિટલ એટલે આ અમારી ચોથી શાખા છે. આ આ ચોથી શાખા હજી ઓપનિંગ થઈ નથી ગયું, ઓપનિંગ કરવાનું છે અને લગભગ આ મહિનાના અંતમાં કે આવતા મહિનાની શરૂઆતમાં આ આનું ઓપનિંગ થઈ જશે. અને તમે જોઈ શકો છો કે લગભગ એવરીથિંગ is ready, just ચાલુ કરવાની જ વાત છે. થોડાક વેઇટ કરી રહ્યા છીએ, થોડા સાધનો આવી જાય એટલે ચાલુ કરી દઈએ. જેવી રીતે આ હોસ્ બાવીશી આઈ હોસ્પિટલ ડૉક્ટર અનિલ બાવીશીએ નાઇન્ટીન સિક્સટી ફાઇવ નાઇન્ટીન સપ્ટેમ્બરના દિવસે ચાલુ કરેલી હતી. એ અમદાવાદના સેકન્ડ નંબરના એમએસ સર્જન હતા. સેકન્ડ નંબરના એટલે કે he was the second M S surgeon, એટલે કે એમની પહેલાં એક જ એમએસ સર્જન આવેલા, ત્યાં સુધી બધા do MS સર્જનો આવતા હતા. અને એ પ્રોફેસર ઓફ ઓપ્થલ્મોલોજી હતા. એમણે એન્ટિરિયર સેગમેન્ટ એટલે આંખના આગળના ભાગની સેવાઓ શરૂ કરી હતી, એટલે મોતિયો, ઝામર, સ્ક્વિન્ટ અને બીજા બધા અને ચશ્માના નંબર ઉતારવાના ઓપરેશન, એ બધી વસ્તુઓની શરૂઆત એમણે કરી હતી. અને એ સારી હેલ્થ હોવાના કારણે જસ્ટ પાંચ વર્ષ પહેલાં જ્યારે એક્સપાયર થઈ ગયા, એના.